surat શહેરના ભટાર ખાતે આવેલા ગાંધીનગર ઝુંપડપટ્ટીના રહીશોએ વૈકલ્પિક જગ્યાની માંગ સાથે લોક સમસ્યા નિદાન કેન્દ્રના નેજા હેઠળ મનપા કચેરીએ પહોંચી ઉગ્ર રજૂઆત કરી હતી. surat મહાનગરપાલિકાની મુખ્ય કચેરીએ લોક સમસ્યા નિદાન કેન્દ્રના નેજા હેઠળ પહોંચેલા ભટાર ગાંધીનગર ઝુંપડપટ્ટીના રહીશોએ જણાવ્યું હતું કે તેઓની ઝુંપડપટ્ટીનો આશરે 5 વર્ષ પહેલા મનપા દ્વારા સર્વે કરાયો હતો અને તેની સાથે આશ્વાસન અપાયું હતું કે તમે લોકોને ચિંતા કરવાની જરૂર નથી, તમને વૈકલ્પિક જગ્યા મળી જશે અને હાલમાં 15 દિવસ પહેલાં જ મહાનગરપાલિકા દ્વારા ઝૂંપડાઓનું ડિમોલિશન કરવાના છે તેમ જણાવ્યું હતું. પરંતુ વૈકલ્પિક જગ્યાની કોઈ પણ વાત કરાઈ નથી, જેને લઈને ગાંધીનગર ઝૂંપડપટ્ટીમાં આશરે 35 વર્ષથી વધુ સમયથી રહેતા લોકોને વૈકલ્પિક જગ્યા અપાય. સાથે એવું પણ જણાવ્યું હતું કે લોક સમસ્યા નિદાન કેન્દ્ર દ્વારા ઝૂંપડપટ્ટીનું સર્વે કરાયું હતું, જ્યાં પીવાનું પાણી આવતું ન હોય અને વીજળી નથી તથા ઝૂંપડપટ્ટી પાસે નાળા હોય, જેથી ત્યાંના લોકોને રહેવું મુશ્કેલ છે, જેથી તેઓ માટે પણ ઘટતું કરવા માંગ કરાઈ છે.
મારું નામ મલ્લુભાઈ રેતીવાલા, લોક સમસ્યા નિદાન કેન્દ્ર અધ્યક્ષ. આજે ત્યાં ડિમોલેશનની એ લોકોને ધમકી આપી છે ગાંધીકુટી ઝુંપડપટ્ટીમાં. એટલે એ લોકોને ધમકી આપીના કારણે તો આજે અમે મહાનગરપાલિકા કમિશનર સાહેબને રજૂઆત કરવા આવ્યા છે કે એ લોકોને પણ વ્યવસ્થિત જગા અને એટલી જગા મળે, એના કારણે અમે મહાનગરપાલિકામાં આવ્યા છે મળવા.
કેટલા લોકો ત્યાં રહે છે અને કઈ રીતે હેરાનગતિ કરવામાં આવે છે?
એ છે તો આ લોકો 1300, 1300 સદસ્ય છે, પણ વચારા લોકો કે અમુક તો ડરીને ભાગી ગયા છે ને અમુક તો છોકરા એમ એ વચારા રખડ્યા કરે છે ને કેટલાની સ્કૂલ પણ ગંભીરતામાં આવી ગઈ છે કે ભણવાનું પણ છોડી દીધું છે. પણ અમે એવી રજૂઆત કે એવી વ્યવસ્થા કરે કે બધા આવે ને છોકરાઓને પણ સ્કૂલ ભણવાનું મળે.
વધુમાં લોક સમસ્યા નિદાન કેન્દ્ર દ્વારા એ પણ રજૂઆત કરાઈ હતી કે આજથી 10થી 12 વર્ષ અગાઉ ચોક બજાર, બાપુનગર, સુભાષનગર, નહેરુનગર, નવસારી બજાર જેવા વિસ્તારોના રહીશોને ભારત સરકાર દ્વારા મનપા આવાસ અપાયા હતા. એવી જ રીતે ભટારના ગાંધીનગર ઝુંપડપટ્ટીના રહીશોને પણ વૈકલ્પિક જગ્યા અપાય તે માંગ કરાઈ છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.